તો ગાઈઝ, હવે આપણે દરગાહમાં આવી ગયા છીએ અને સમીર જો રૂમાલ વગર આવ્યો છે. તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં મજામાં જઈશું, નહીં હોય તો હવે થઈ જાવ. તો આજે આપણે પાછા સ્ટોરમાં આવી ગયા અને આપણો વ્લોગ ચાલુ અહીંયાથી જ કરીએ છીએ, કેમ કે આપણો વ્લોગ નથી હાલતા એટલે ખબર છે. અહીંયાથી ચાલુ કરો, હાલે નહીં તો વાંધો નહીં, તેલ પીવા ગયું, ન હાલે તો કાંઈ નહીં. તો આપણે વ્લોગ તોય બનાવશું, રોજ બનાવશું, રોજ બનાવશું, રોજ બનાવશું. ખબર હે કાંઈ નથી થવાનું તોય. હવે તો બધા હાર માની ગયા. સમલો કે કાંઈ નથી થવાનું, હું કહું છું, હું તો નહીં, હું તો એમ જ કહું છું, ગમે થાય કાંઈક થાય. તો હવે આપણે આવી ગયા છે સ્ટોરે અને આપણે હવે ધીરે ધીરે કામ ચાલુ કરશું. અને અહીંયા ભાઈ થોડુંક કામ વધી ગયું છે. હવે એમ વિચાર છે કે હવે આપણે હાંજે વહી જવાની જરૂર છે, કેમ સવારે તો ભાઈ શાકભાજી જોવું, પછી ગાડી ઉતારવી, ગાડી માલ ગોઠવવો, થાકાઈ જાય છે. એટલે વિચારું છું હાંજે વહી જવા આવતા અઠવાડિયે. જોઈએ, પણ હવે ધોરાજી ઉર્સ તો કદાચ નહીં જવાય, કેમ કે કોઈક આવે તો આપણે આપણે ઉર્સ જઈએ, એકલું એકલું હું ઉર્સ જઈને કરું, તો વાંધો નહીં. હવે આપણે કામ બામ ચાલુ કરીએ અને જઈએ. અને આ રહ્યું આપણું ડિવાઇસ, આ છે ડિવાઇસ. જો આનામાં ઓર્ડર આવે અને આમાં ઓર્ડર આવે એટલે કાઢવાનું, વસ્તુ બતાડી દે કે આ વસ્તુ કાઢવાની છે. તો હાલો, તો આપણે આગળના કામે લાગીએ અને પછી વ્લોગ ચાલુ કરીએ. તો આજે આપણે ધોરાજી ઉરુસમાં આવી ગયા તો આપણે વ્લોગ ચાલુ કરવો જ પડે. એટલે મારા ભેગા આજે આવ્યા છે જે દર વખતે આવે એમ સમીર અને ગટુ. એટલે ઓલાક તો હું ને સમીર સમીર અને ગટુ આવ્યા હતા ઓલાક મારા વ્લોગમાં, અને એ વ્લોગ અમારો સુપર હિટ ગયો હતો. તો હવે પાછો ગટુ ને સમીર આવી ગયો છે આપણા વ્લોગની શોભા વધારવા.
ફરીએ થોડાક.
ફરીએ થોડાક અને આ વ્લોગ આપણો હિટ વહી જાય, કેમ કે વ્લોગમાં હમણાં બે ત્રણ વ્યૂઝ જ આવે છે.
શેર કરો, શેર દબાવીને શેર.
તો હવે આપણે જઈએ, હાલો. તો ગાઈઝ, હવે આપણે દરગાહમાં આવી ગયા છીએ અને સમીર જો રૂમાલ વગર આવ્યો છે, આબરૂન ધજાકરા કરી નાખ્યા. તો આવી ગયા છે. તો હવે આપણે તો હવે આપણે અંદર જતા આવીએ અને પછી વાત ચાલુ કરીએ.
મારો રૂમાલ મેં તને દીધો છે. મારો રૂમાલ તારા
તો પેલા ગટુ જાય કે હું જાઉં?
પેલા તું જા.
હાલો, તો હું જતા આવું. તો ગાઈઝ, અમે અંદરથી જતા આવ્યા છીએ અને હવે આપણે બહાર જવાના. હવે ક્યાંક જમવા બમવાનું કરશું, નાસ્તો બાસ્તો. સમલો જોઈ લ્યો ખાલી આમ. સમલો કે અમારે જવું નથી અને આ ગટુ સ્નેપ ઉતારતો હતો. હા, તો અમને મજા આવે. ધોરાજી ઉરુસમાં જો અમે ગયા અને અમને સાચું કહું તો ચાદર ચડાવવાની મળી ગઈ.
હા,
એ આમ કેવા આમ, હા, એ વાત અલગ છે કે વચમાં એક્સિડન્ટ થઈ ગયું હતું એક નાનકડું.
નાનકડું છે તો બહુ મોટું નહીં, કદાચ પડ્યા હોત ને તો એકાદો ઉપર પૂગી ગયો ઠકારામાં ભટકારામાં.
મને સમીરની બીક હતી.
મને બી એની જ હતી. એ ઉરુસ હિસાબે આવ્યા
તો ગાઈઝ, હવે સમીરે બલી લઈ લીધી છે અને આ બલી કેટલાની લીધી છે મારે કેવું નથી, કેટલાની લીધી સમલા સાચું કહી દે. તો આ બલી લીધી ત્રીસ રૂપિયાની બલી લીધી ને ગલી ખાયા છીએ અમે.
ત્રીસ રૂપિયાની.
હવે આગળ ક્યાં ખાવા જાવું તો હાલો જાય. તો ગાઈઝ, આપણે ચિકન બર્ગર ખાવા આવી ગયા, જેમ આપણે ઓલાક આવ્યા હતા એમ. તો આ ગટુ અને આ ભૂખો સમલો.
હમણાં બ્લોગમાં થોડુંક એન્જોય.
ભાઈ બ આમ જો દેખાઈ જવું છે કે આમ કૂતરો બેખો બેઠો છે અમારે ભેગો. ગટુએ બે મંગાવી લીધા, બોલો. હમણાં
તો યાર ભૂખ લાગી તો શું કરીએ?
તો આપણે આવશે એટલે સીધો ઉતારશું. તો હાલો.
ભૂખનું નામ શું છે? ખાવું.
તો ગાઈઝ, બર્ગર આવી ગયું છે ને તમે જુઓ ખાલી, આ તો તૂટી જ પડ્યો આવતા હોય. અને આ જો આ જો કૂતરો, કૂતરો તો ભાઈ આ જ છે ભાઈ. આ ઇન્સ્ટામાં મૂકીશું આ રીલ. એ ભાઈ, આ ભાઈ, એ ન મૂકતો. તો હાલો હવે આપણે ખાઈ લે અને ગટુઓ ખાય છે, તો હાલો ખાઈ લે. તો ગાઈઝ, અમે થોડીક વારમાં થાકી ગયા ને આ વ્લોગ થોડોક વહેલો પૂરો કરવો પડશે, કેમ કે બીજો કાંઈ રસ્તો નથી, કેમ કે સમીરના ટાટિયા દુખવા લાગ્યા. બાકી હું ને ગટુ તો હજી જીત કરતા જ હતા. કા ગટુ?
હા,
હા જો
ના ધોતા નથી, હકીકત છે એ કહીએ છીએ.
ગાડીમાં પછી આવીશ કઈ રીતે? એ તો કે
હા,
આવીશ કઈ રીતે ગાડીમાં?
તો હું આ બેઠો, હોન્ડા જ બેઠો. જાઓ તમે ફરો ભાઈ.
અમે ઉપાડીને તને આમ ફેંકી આવીએ.
તો એક મળીએ એક નવા બ્લોગમાં. તો હાલો.